હવે તમામ રાજકીય નેતાઓને ખેડૂતોની યાદ આવી છે એમ કહીએ તો ખોટું ના કહી શકાય, કારણ કે હવે તમામ રાજનેતાઓ છે લોકોની બહાર આવી રહ્યા છે, લોકોની મુલાકાતે આવી રહ્યા છે, કારણ કે જે જગ્યા ઉપર પાણી ભરાયા હતા તે પાણી હવે ઓસરવા લાગ્યા છે. એટલે આ તમામ રાજનેતાઓના પગ હવે કોરા થઈ જાય અને તેઓ વ્યવસ્થિત ચાલી શકે એટલા માટે હવે લોકોની મદદે આવ્યા છે. જ્યાં સુધી પાણી ભરાયેલા હતા ત્યાં સુધી કોઈ જ રાજનેતાઓ ખુલ્લા પગે, એટલે કે જ્યાં પાણીની અંદર ચાલીને આ તમામ લોકોની મદદે નથી આવ્યા. આવે તો કોઈ ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસીને આવે છે, કોઈ ડમ્પર ઉપર બેસીને આવે છે લોકોની વારે અને ખાલી જોઈને જતા રહે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે જ્યારે વરસાદના પાણી ઓસરવા લાગ્યા છે ત્યારે હવે આપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય કે પછી ભાજપના નેતા હોય, તમામ લોકોને હવે લોકોની ચિંતા સતાવી રહી છે, ખેડૂતોની ચિંતા સતાવી રહી છે. ખેડૂતોની બહાર આવ્યા છે, લોકોની બહાર આવ્યા છે, કારણ કે ખેડૂતોને જે મુશ્કેલી પડી એમને જોવા માટે, કેટલું કેટલું નુકસાન થયું છે બધું જોવા માટે. એમની અંદર આવે આપના નેતા isudan gadhvi પણ હવે બાકાત નથી રહ્યા. isudan gadhvi પણ હવે દ્વારકા જિલ્લાના અલગ અલગ તાલુકાની અંદર ત્યાંના લોકોને મળવા માટે પહોંચ્યા. તેમને કેટલું નુકસાન થયું છે અને એ પાછું તેઓ હવે એવી વાત કરે છે કે હું પ્રધાનમંત્રીને કહીશ કે જે સારામાં સારી વળતર લોકોને ચૂકવવામાં આવે. પહેલા તો આપણે ફોટોસ જોઈ લઈએ કે આજે દ્વારકા જિલ્લાના મોવાણ અને સિદ્ધપુર ગામ સહિતના અનેક વિસ્તારોની isudan gadhviએ મુલાકાત કરી અને એમની સાથે ખેડૂતો તથા શ્રમિકોની રૂબરૂ મુલાકાત લઈ વરસાદના કારણે થયેલ નુકસાન બાબતે તેમણે માહિતી મેળવી. આજે isudan gadhvi અલગ અલગ વિસ્તારોમાં ગયા, લોકોને મળ્યા, એમની સાથે આપણને આ લોકો પણ દેખાય છે. isudan gadhvi આગળ ચાલી રહ્યા છે, જેટલું પણ નુકસાન થયું છે તે બાબતે તેઓ તાગ મેળવી રહ્યા છે, કેટલું ખેતરનું ધોવાણ થયું છે એ પણ તેઓ જોઈ રહ્યા છે. આ સાથે જ તેઓ જે ત્યાંથી નદી પસાર થઈ રહી છે તેમને પણ જોઈ રહ્યા છે અને તાગ મેળવી રહ્યા છે કે કેટલું નુકસાન થયું છે, મારે પ્રધાનમંત્રીને શું શું રજૂઆત કરવી. સારું છે, ધીમે ધીમે પાણી ઓસરવા તો લાગ્યા, જેથી કરી આ તમામ નેતાઓને ખબર પડે કે અમારે લોકોની વચ્ચે જવાનું છે. જ્યારે મત માંગવા ગયા હતા ત્યારે તડકો હોય કે પછી ઠંડી પડતી હોય, અમે એ જ રણ મેદાનમાં લોકો પાસે મત માંગ્યા હતા. પરંતુ હવે એ જોવાનું છે કે હવે ચોમાસું જ્યારે બેસી ગયું છે, ચોમાસાના હવે અંતિમ દિવસો ચાલી રહ્યા છે, એ દરમિયાન આ તમામ લોકોને હવે લોકોની યાદ આવી છે. વરસાદ પડે છે ત્યારે તેઓ તેમના ઘરમાં હોય છે, વરસાદ બંધ પડી જાય, પાણી ઓસરવા લાગી એટલે બધા જ રાજનેતાઓ રસ્તા ઉપર નીકળી પડે. અમે લોકોની મુલાકાતે આવ્યા, લોકોને શું તકલીફ પડી રહી છે તે જાણવા માટે આવ્યા અને એમની સાથે isudan gadhviએ તો ઘણા બધા મુદ્દા પણ ઉઠાવ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર ખેડૂતો, માલધારીઓ અને માછીમારો માટે બે હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરે. ઘણી બધી તેમણે સહાય પેકેજ જાહેર કરવાની પણ માંગ કરી છે. સરકાર તાત્કાલિક ધોરણે સર્વે કરીને લોકોને વળતર ચૂકવે, આવું isudan gadhvi કહી રહ્યા છે.
ખાસ એક મુદ્દો તો તેમણે એ ઉઠાવ્યો છે કે હું નરેન્દ્રભાઈ મોદીને પણ અપીલ કરીશ કે કેન્દ્ર સરકાર પણ બે હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરે. હવે isudan gadhvi મેદાને આવ્યા છે, લોકોની વહારે આવ્યા છે, સરકારને પણ રજૂઆત કરવા માંગે છે કે લોકોને જે મુશ્કેલી પડી રહી છે તેમને સહાય આપે. પહેલા તો આપણે isudan gadhviને સાંભળી લઈએ જે પાણી ઓસર્યા બાદ લોકોની મુલાકાતે આવ્યા છે.
જે રીતે ગુજરાતમાં ઠેર ઠેર ભારી વરસાદ પડ્યો છે અને પવન સાથે, એક તો રડાર બરોબર કામ નથી કરી રહ્યું વેરાવળનું, જેના કારણે સરકારને ખુદને ખબર નથી પડી રહી કે કેટલો વરસાદ આવવાનો છે, કેટલું પવન ફૂંકાવાનો છે. અને આ મેં જ્યારે પૂર્વ અધિકારીઓ સાથે મેં વાત કરી ત્યારે સમજવા એમની જે વાત ઉપરથી જે સમજવાની કોશિશ કરી છે મેં, એમાં એવું છે કે ચાર પાંચ કરોડ માત્ર સામાન્ય રૂપિયાથી એ રડારનું કામ અટકી પડ્યું છે વેરાવળ. કચ્છમાં રડાર છે એ કામ નથી કરી રહી, અમદાવાદમાં કામ નથી કરી રહ્યું. તો આ ઇન્ફોર્મેશન મળશે નહીં ખેડૂતોને, શ્રમિકોને, મજૂરોને, માછીમારોને, તો કરશે શું? આ વખતે તમે જુઓ એટલી બધી તબાહી મચાઈ ગઈ છે આખા ગુજરાતમાં. આજે હું દ્વારકાના અલગ અલગ વિસ્તારોમાં છું, દ્વારકા જિલ્લાના. અહીંયા કેટલા થાંભલા કઈ રીતે લટકી રહ્યા છે તમે જુઓ. આ થાંભલો મારી પાછળ છે, આખું થાંભલો પડી ગયો છે, હજી સુધી કોઈ તંત્ર પહોંચ્યું નથી. કેટલી જમીનો ધોવાણ થયું છે, કેટલા પશુઓ મૃત્યુ પામ્યા છે, ઇવન ખેડૂતો બબે દિવસ સુધી પુરાઈ રહ્યા છે, એટલું પાણી વહી રહ્યું હતું. અને તંત્ર છે, સ્વાભાવિક છે કે જ્યારે ભારે વરસાદ થાય ત્યારે તંત્ર પહોંચી ન શકે, પણ પછી તો પહોંચવું જોઈએ. આજે બીજો દિવસ છે આ ગામડાઓમાં, હજી સુધી જે તંત્રએ જે કામગીરી કરવી જોઈએ એ નથી કરી. મારે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું, તમે હવાઈ નિરીક્ષણ કરો છો, હવાઈ નિરીક્ષણ કરીને અધિકારીઓને તરત છૂટા કરી દો, અધિકારીઓ કામે લાગે. અત્યારે વીજળીના જીઈબીના અધિકારીઓ કામ નથી કરી રહ્યા, તંત્ર છે, લોકો અત્યારે એટલા પરેશાન છે, એટલું ધોવાણ થયું છે, સર્વે કઈ રીતે કરી શકશો તમે? આખું મગફળી ખેતીનું ધોવાણ થયું છે, પશુ કેટલા મૃત્યુ પામ્યા છે. એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એક તો કેશ ડોલની વ્યવસ્થા કરો, તાત્કાલિક ધોરણે બે હજાર કરોડનું સહાય પેકેજ ખેડૂતો, માલધારીઓ અને જે લોકોને નુકસાન થયું છે એના માટે જાહેર કરે સરકાર. અને નરેન્દ્રભાઈને પણ વિનંતી છે કે તમે અત્યારે બરોડાની ચિંતા કરી સારું થયું છે, કારણ કે સ્વાભાવિક છે કે બરોડામાં અત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પણ બરોડાની સાથે સાથે આખું ગુજરાતની હાલત શું છે? તમે બે વાર ફોન કરો છો, વાંધો નથી, હજી ચૂંટણી પ્રચારમાં લાગી જશો, પણ બે હજાર કરોડનું પેકેજ કેન્દ્ર સરકાર પણ આપે. આજે હાલત બહુ જ ખરાબ છે ગુજરાતના ગામડાઓ, લોકો બબે દિવસથી બહાર નથી નીકળી રહ્યા, એટલું જમીનોનું ધોવાણ થયું છે, એટલું પાકનું ધોવાણ થયું છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે. અને માત્ર દ્વારકા જિલ્લો નહીં, મોટા ભાગના આસપાસના તમામ જિલ્લાઓમાં કચ્છની વાત કરું, સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, આ બધામાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એની તુરંત સર્વે કરી અને ખેડૂતોની ચૂકવણી કરે એવી હું આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ કરું છું.
ખાસ એક મુદ્દો Isudan Gadhviએ ઉઠાવ્યો છે કે વરસાદ બંધ થયા બાદ તંત્રએ ગામડાઓમાં પહોંચવું જોઈએ, પરંતુ તંત્ર પહોંચ્યું નથી. તંત્રની તમારે રાહ જોવાની? તમે પણ એક નેતા છો, તમે પણ લોકોની બહાર આવી શકો છો, તો તમે કેમ અત્યાર સુધી ના આવ્યા? કેમ તમે આ જ અવાજ અત્યાર સુધી ના ઉઠાવ્યો? કેમ બધે પાણી ભરાયેલા હતા એટલે કે તમારા પણ પગ ભીના થતા હતા? તંત્ર નથી આવતું પણ તમે તો આવી શકો છો ને. તમે પોતાને એક નેતા કહો છો કે હું નેતા છું, હું લોકોની મદદ કરીશ, પરંતુ જ્યારે મદદ કરવાની હોય ત્યારે કોઈ જ આગળ નથી આવતું. આ તમે એક નહીં, આવા બધા જ વિપક્ષના નેતા કે પછી શાસક પક્ષના નેતા છે, ખાલી બોલવામાં અને કહેવામાં મોટી મોટી વાતો કરે છે, પરંતુ જ્યારે હકીકત, જમીન હકીકત લોકોને તમારી જરૂર છે ત્યારે તમે કોઈ જ નથી આવતા. વરસાદ ગમે એટલો પડે તમે આવો, મુખ્યમંત્રી હોય તો હવાઈ નિરીક્ષણ કરીને જતા રહે, નીચે એકવાર પગ મૂકીને તો જુઓ કે કેટલું નુકસાન થયું છે. લોકોને તમારી સાચે ખરા અર્થમાં જરૂર છે. હવાઈ નિરીક્ષણ કરી બે હજાર કરોડ રૂપિયા આપીને કોઈ વ્યક્તિની તમે આંતરડી નથી ઢાળતા. ખાલી ને ખાલી તમે દુઆ જે ભગવાન પાસે માંગો છો કે આવતી ચૂંટણીમાં અમને નેતા બનાવી દેશે, અમને શાસક પક્ષ તરીકે બનાવી દેશે, પરંતુ જ્યારે તમારે ખરા અર્થમાં લોકોની મદદની જરૂર છે, લોકોને મદદ કરવાની જરૂર છે તમારે, ત્યારે તમે કોઈ જ નથી આવતા. અને ફક્ત જ્યારે મત માંગવા આવો છો ત્યારે તમે કંઈ જ નથી જોતા અને બે હાથ જોડીને કહો છો કે અમને મત આપજો. ક્યાંથી આપે? તમારે જ્યારે ખરા અર્થમાં લોકોની મદદ કરવાની છે ત્યારે તમે ઘરમાં બેસીને વીડિયો બનાવીને સરકારને રજૂઆત કરો છો. એકવાર એ ખેડૂતોની પાસે જાઓ, ખેડૂતોને સાંભળો, લોકોને સાંભળો કે એમને શું મુશ્કેલી પડી રહી છે. આવા એક જ isudan gadhvi ગુજરાતમાં નથી, અનેક કોંગ્રેસના નેતા છે. ભાજપના નેતા તો બેશરમ છે જ, કારણ કે ડમ્ફર ઉપર બેસીને હવા નિરીક્ષણ કરવાનું, હેલિકોપ્ટરમાં બેસીને હવા નિરીક્ષણ કરવાનું, આ ક્યાંનું નિરીક્ષણ છે? લોકોની પડખે ઊભા રહો, સાંભળો ક્યાં સુધી પાણી ભરાય છે, તેમાં એક ડૂબકી તો લગાવીને જુઓ, ખબર પડશે કે તમારું મહાનગરપાલિકા કેટલું કામ કરે છે, તમે કેટલા કરોડો રૂપિયા આપ્યા છે, કેટલો વેડફાટ થાય છે, કેટલો ભ્રષ્ટાચાર થાય છે અને કેટલા પાણી જે અત્યારે ભરાયેલા છે તે ખરા અર્થમાં લોકોને ડૂબાડી રહ્યા છે. એકવાર તમે તો ડૂબીને જુઓ, ત્યારે ખબર પડશે કે ખરા અર્થમાં તમે જે ઉપરથી પૈસા મોકલો છો નીચે કેટલા આવે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.